શહેરમાં ઓનલાઈન ગેમ રમવામાં દેવું થઈ જતા બે સંતાનોના પિતાએ ગળે ફાંસો ખાઈ જીવનનો અંત આણી દીધો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેરના રિફાઇનરી રોડ ઉપર આવેલ ગ્રીન પાર્ક સોસાયટીમાં રહેતા એકત્રીસ વર્ષીય મયુરભાઈ ઉમેશભાઈ સિંહ મહિડા, જેઓ ડાયનામિક કંપનીમાં નોકરી કરે છે, જેઓને ઓનલાઈન ગેમ રમવાનો ખૂબ જ શોખ હતો. હવે આ ગેમની લતમાં રમતા રમતા મયુરભાઈને દેવું થઈ જતા બાકી લેનદારોએ ઉઘરાણી શરૂ કરી. હવે આનાથી માનસિક રીતે આવેશમાં આવી જઈ મયુર મહિડાએ પોતાના ઘરે ફાંસો ખાઈ જીવાદોરી ટૂંકાવી લીધી હતી. આ બનાવ અંગે ગોરવા પોલીસને જાણ કરાતા પોલીસે મૃતદેહને એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલ તો પોલીસે આપઘાત કરનાર મયુર મહિડા પાસેથી સુસાઇડ not પણ મળી આવી હતી, જેમાં તેણે લોન ભરપાઈ કરી દીધી હોવા છતાં પણ કેટલાક શખ્સો તેને મોબાઈલ ફોન પર ધમકી આપી અને તેના ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરવા સાથે સોશિયલ મીડિયામાં તેને બદનામ કરી નાખવાની પણ ધમકી આપવામાં આવી રહી હોવાનો ઉલ્લેખ કર્યો છે. હવે આ સમગ્ર મામલે ગોરવા પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડી સુસાઇડ not કબજે કરી ઝીણવટભરી તપાસ હાથ ધરી છે.
અમને બી કંઈ પૂરેપૂરી માહિતી નહીં, પણ અમારા જેના મોબાઈલ હતા તે જે સુસાઇડ not અમને જે મળી છે એ મેં લખ્યું છે કે મારા વિડીયો વાયરલ થઈ જશે, તે આગળ તમારા વિડીયો વાયરલ કરજો ફેસબુક પર, યુટ્યુબ પર. તે આગળ કંઈ ગેમિંગની અંદર તો તે આગળથી બસ વધારે પડતું કંઈ અંદર લોન લઈને વધારે લઈ લીધેલી, એના ડિપ્રેશનમાં એને વારંવાર કન્ટિન્યુઅસ એને ફોન કરવામાં આવ્યા છે તે આગળથી વસ્તુ માટે કે જેના મોબાઈલની અંદર બધી જ વસ્તુ ડિટેલ છે, કારણ કે એનો મોબાઈલ જે છે એમાં ઓટો રેકોર્ડિંગ અંદર એના ઓટો ઓટો મોડ રેકોર્ડિંગ છે અંદર, કે જે મોબાઈલ બંને અત્યારે હાલમાં પોલીસ સ્ટેશનમાં આપેલા છે તે આગળ. એના પછી એફએસએલ રિપોર્ટ જે આવશે તેના પછી અમને ખબર પડશે કે સાચી હકીકત શું છે.